ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી સરસ્વત્યૈ નમઃ. ઓમ શ્રી ગુરુવૈ નમઃ. આપણે સાંભળી રહ્યા છે ગીતાનો કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ. આ પુસ્તકના લેખક છે ગુરુજી સિદ્ધયોગી શ્રી વિભાકરભાઈ પંડ્યા. એ કહે છે કે આત્મકામ એટલે પોતે જ પોતાનામાં સંતુષ્ટ છે, કોઈ વાસના નથી, તો પછી જન્મ કેવી રીતે થાય? આજે આપણે ભાગ ત્રેવીસમો રજૂ કરવા જઈ રહ્યા છે. એમાં લેખક શું કહે છે તે આપણે સાંભળીએ. તો ભગવાને કહ્યું કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. ધર્મની હાનિ થવી એટલે શું? મન જ્યારે ભ્રષ્ટાચાર, લાંચ, રૂશ્વત, પાપાચારથી ભરાઈ જાય છે ત્યારે આ સંતૃપ્તતામાં જ મામલો જાગે છે અને જગતના મૂળભૂત પ્રશ્નો વિશે ચિંતન કરે છે, ત્યારે અંદર જ્ઞાનનો પ્રકાશ પડે છે. એટલે કે તમારી અંદર જ એક અર્જુનનો જન્મ થાય છે અને એ અર્જુનના જન્મ સાથે જ તમારી અંદર એક કૃષ્ણનો જન્મ થાય છે. તે સાથે તમારી અંદર ગજબનું પરિવર્તન આવે છે. કર્તા ભાવ જાય છે, ભોગતા ભાવ જાય છે, આસક્તિ જાય છે, માયાની રમત ચોખ્ખી દેખાય છે અને માયામાં હોવા છતાં તમે તમારી જાતને માયાથી પર અનુભવો છો. જે થઈ રહ્યું છે તેના તમે સાક્ષી બનો છો અને જો તમે સાચે જ સાક્ષી બની ગયા તો ભગવાનનો જન્મ તો દિવ્ય છે જ, કારણ તે કોઈ વાસના પૂરતી પ્રારબ્ધ વસાત જન્મ થયેલો નથી. તેમ તમે પણ જ્યારે કર્તા ભાવ છોડ્યો એટલે ભોગતા ભાવ છૂટી ગયો અને તે સાથે તમારો જન્મ દિવ્ય થઈ ગયો. તમારો જન્મ પણ લૌકિક પરલૌકિક મટીને અવલૌકિક થઈ ગયો, દિવ્ય થઈ ગયો. બસ આ ટેકનિકને સ્પષ્ટ કરવા ભગવાને પોતે જ પોતાનું ઉદાહરણ આપ્યું છે. તમે પોતે પણ કર્તા ભાવ, ભોગતા ભાવ છોડીને તમારો જન્મ પણ દિવ્ય બનાવી શકો એમ છો. પરંતુ આપણે આ ટેકનિક આત્મસાત કરવાને બદલે અહંકારને પુષ્ટ કરવા માટે જગતના પ્રમાણપત્રને, સર્ટિફિકેટને વધુ મહત્ત્વ આપ્યું છે.
જન્મ્યા ત્યારે જે ઉપાધિ નહોતી તે અથાગ પરિશ્રમ કરીને મેળવી અને તે ઉપાધિનું અભિમાન લેવા, અહંકારને વધુ પુષ્ટ કરવા દીવાન દિવાલખંડમાં લટકાવી દીધી. એટલે કે જગતના પ્રમાણપત્રો, માનપત્રો, સર્ટિફિકેટોના દિવાલખંડમાં તોરણે લટકાવ્યા, પરંતુ સાચી રીતે કેમ જીવવું, સાચી રીતે કેમ મરવું તે ટેકનોલોજી આપણે શીખ્યા નહીં. બસ ભગવાને એક જ વાત કરી કે તું જ્ઞાન મેળવ, અને જો તે જ્ઞાન મેળવ્યું તો તે મોટો યજ્ઞ કર્યો કહેવાશે. હું મોટો પાપી છું તે મનમાં કોરી ખાતી શંકાનું સમાધાન કરતા ભગવાન કહે છે કે તું ગમે તેવો મોટો પાપી હોય, પરંતુ જો તે એકવાર જ્ઞાન મેળવી લીધું તો તારા સારા કર્મ અને પાપ કર્મ બળીને ભસ્મ થઈ જાય છે. યદિ ચેદસી પાપેભ્યઃ સર્વેભ્યઃ પાપકૃત્તમઃ સર્વજ્ઞાનાભવેનૈવ વૃજિનમ અંતરિષ્યસી. આમ ચોથો અધ્યાય એક જ વાત કરે છે કે ગમે તેમ કરીને તું જ્ઞાન મેળવી લે. જો જ્ઞાન મળી જાય તો તારો બેડો પાર થઈ જાય. તો હવે સવાલ એ આવે છે કે જ્ઞાન કેવી રીતે મેળવવું? બસ કોઈ સાચા જ્ઞાનનિષ્ઠ ગુરુને ગોતીને અને પછી હું ખૂબ ભણેલ છું, હું બધું જ જાણું છું તેવું અભિમાન મનમાંથી કાઢી નાખ. કોઈ મહાત્મા પાસે જાય એટલે પોતાનું ખરાબ ન દેખાય અને લોકો અભિમાની ન કહે, એટલે કે લોક લાજથી શરીર મહાત્માના ચરણમાં નમાવે છે, પરંતુ અહંકાર તો વધુ અક્કડ બને છે. તો આવું માનવાનો કંઈ અર્થ નથી. જ્યારે નમો ત્યારે અહંકાર સંતને ચરણે ધરી દો, તો જ તે નમન સાચું નમન છે. એટલે કે ખરેખર તું સાચો શિષ્ય બન. આજની મુશ્કેલી એ છે કે દરેકને ગુરુ થવું છે, શિષ્ય થવું નથી, જેથી જ્ઞાનની સાચી પરંપરા તૂટી છે. એટલે આ ભારતનો આધ્યાત્મિક વારસો જાળવવા માટે જરૂર છે સાચા શિષ્ય થવાની. સાચા શિષ્ય કેવી રીતે બનવું તે ભગવાન શ્રી કૃષ્ણએ સમજાવ્યું કે તદ્વિદ્ધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપ ક્ષંતિ તે જ્ઞાનેન જ્ઞાનીનસ્તત્વદર્શિનઃ. એટલે કે હવે મને કોઈ સાથી મળે તો હું જ્ઞાન મેળવવા ગુરુ પાસે જાઉં. તેમ સાથી સંગાથની રાહ જોયા વગર જે સમય છે તે કિંમતી સમય છે. જે ક્ષણ પસાર થાય છે તે દરેક ક્ષણ મૃત્યુની નજીક થઈ જાય છે. માટે બીજાના સંગાથની વાત છોડીને એકલો નીકળી પડ, તો જ તારી મંજિલ આવશે. હવે પાંચમો અધ્યાય આવે છે, જેમાં અર્જુનના મગજમાં જે ગોટાળો થાય છે તેની વાત આવે છે. અર્જુનને ચાર અધ્યાય સુધી ભગવાન પાસે જે જ્ઞાનની વાતો સાંભળી એટલે તેનું મગજ સ્પષ્ટ થવું જોઈએ, સાચી સમજણ આવવી જોઈએ. તેને બદલે જેટલું જ્ઞાન વધ્યું તેટલું અજ્ઞાન વધ્યું છે. કર્મ કરવા કે કર્મનો ત્યાગ કરવો? બીજી વખતે ભગવાને કર્મ નિષ્કામપણે કરવા એમ કહ્યું ને કર્મના ખૂબ વખાણ કર્યા, પ્રશંસા કરી. તો પાછા વળી જ્ઞાનનું ખૂબ મહત્ત્વ બતાવ્યું અને છેલ્લે ચોથા અધ્યાયમાં તો બસ એ જ રટન પકડ્યું કે તું જ્ઞાન મેળવ, તે માટે જરૂર પડે તો તું સાચો શિષ્ય બની જા. સાચો શિષ્ય કેમ બનવું તેના લક્ષણો પણ બતાવ્યા અને જ્ઞાની થવાની વાત કરી. હવે અર્જુનને મનમાં ગોટાળો થયો અને પ્રશ્ન ઉઠ્યો કે કર્મ શ્રેષ્ઠ કે જ્ઞાન શ્રેષ્ઠ? ભગવાન જવાબ આપે છે કે જેનું અંતઃકરણ કર્મ કરતાં કરતાં શુદ્ધ થયું નથી, રાગ દ્વેષ ગયો નથી, કર્તા ભાવ ગયો નથી, કર્મનું રહસ્ય જેનાથી પકડાયું નથી, માત્ર દેખાદેખીથી જેણે કર્મ છોડ્યા દીધા અને નિવૃત્તિ સ્વીકારી લીધી અને પોતાની જાતને જ્ઞાની માને છે, તેના કરતાં તો જે કર્મ કરે છે તે શ્રેષ્ઠ છે. કારણ કે કર્મ કરતાં કરતાં કોઈ વાર એવો સમય આવશે કે સંતૃપ્ત અવસ્થા આવશે અને કર્મ છૂટી જશે અને સહજ રીતે મન નિર્મળ થઈ જશે, અંતઃકરણ શુદ્ધ થઈ જશે. પરંતુ જે સમજ્યા વગર, કર્મની ટેકનિક જાણ્યા વગર, માત્ર દેખાદેખીથી કર્મ છોડીને પોતાની જાતને મહાજ્ઞાની માને છે, તેના કરતાં કર્મયોગી શ્રેષ્ઠ છે.
લેખક કહે છે વિભાકર દાદા, એટલે કે જેનામાં વિવેક, વૈરાગ્ય, ષડ સંપત્તિ આવી નથી અને બજારમાં મળતો દસ પૈસાનો ભગવો રંગ લઈને કપડાં રંગીને પહેરી લીધા, એના કરતાં જે કર્મ કરે છે તે શ્રેષ્ઠ છે. કર્મ કરતા જતા દિવસે તેનું મન નિર્મળ થશે. પરંતુ જેણે કર્તા ભાવ છોડ્યા વગર માત્ર ભગવાન રંગથી કપડાં રંગીને પહેરી લીધા, એટલે કે લેખકનું કહેવું એ છે કે ભગવા રંગથી કપડાં રંગીને પહેરી લીધા અને દરેક વ્યક્તિ પાસે એવી આશા રાખે કે એણે આ સંસાર છોડી દીધો છે એટલે હું પૂજનીય વ્યક્તિ બન્યો છું, કારણ કે ભગવા કપડાં પહેર્યા છે, માટે દરેક વ્યક્તિએ મને પ્રણામ કરવા જોઈએ અને જો કોઈ વ્યક્તિ પ્રણામ ન કરે તો તેનો અહંકાર ઘવાય છે અને આમ તેના ભગવા રંગના કપડાં તેનો અહંકાર વધારવાનું નિમિત્ત બને છે. તો તેવા સંન્યાસી કરતાં તો જે સંસારમાં રહીને અનાસક્ત ભાવે કર્તા ભાવ વગર, રાગ દ્વેષ વગર કર્મ કરે છે તેનું મન શુદ્ધ થવાની શક્યતા છે. તેથી આવા કર્મયોગી સંન્યાસી કરતાં શ્રેષ્ઠ છે. બાકી જેણે કર્મની ટેકનોલોજી જાણી છે ને જીવનમાં પચાવી છે, તેથી તેનું મન નિર્મળ થયેલું છે, અંતઃકરણ શુદ્ધ થયેલું છે, તેવા બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મવિદ કે જ્ઞાની છે તે કર્મયોગી કરતાં પણ શ્રેષ્ઠ છે. તેના માટે કર્મ કરવાનો પ્રશ્ન જ ઉદ્ભવતો નથી. તો સંન્યાસી કોણ? તો લેખક કહે છે કે જે દુઃખના સાધનમાં દ્વેષ કરતો નથી, સુખના સાધનને ઈચ્છતો નથી, પછી ભલે તેણે ભગવા કપડાં ન પહેર્યા હોય, ચાલશે, પરંતુ ખરા અર્થમાં તે સંન્યાસી છે, કારણ કે તેણે પોતાના મૂળ સ્વરૂપ આનંદ સ્વરૂપને ઓળખ્યું છે અને તેથી તેને પૂરેપૂરો અનુભવ થયો કે તે અસંગી, નિઃસંગી, અરંગી, નિત્ય સંન્યાસી છે. એટલે કે જે કર્મ યોગ અને જ્ઞાન યોગ બંનેને પરમાત્મા પ્રાપ્તિના સાધન તરીકે જાણે છે, જેનું મન નિર્મળ થયું નથી તે કર્મયોગનો અધિકારી છે અને જેનું મન નિર્મળ થયું છે તેનો કર્તા ભાવ ચાલ્યો ગયો છે, આસક્તિ ચાલી ગઈ છે, જીવનમાં વિવેક વૈરાગ્યની પ્રાપ્તિ થઈ છે તે જ્ઞાનયોગી છે. આમ અધિકાર ભેદ જણાવેલ છે. જેણે ગયા જન્મમાં કર્મ કરીને મન નિર્મળ કરેલ છે, અંતઃકરણ શુદ્ધ કરેલ છે, તેને આ જન્મે સીધા જ જ્ઞાન યોગમાં ઉતરવાની છૂટ છે, કારણ કે દ્રષ્ટાભાવ દ્રઢ થયો છે. દ્રષ્ટા, દ્રશ્ય, જ્ઞાન એક થયેલ છે, ત્રિપુટી ભેદ થયેલ છે. એટલે કે જે કર્મ મનને નિર્મળ ન કરતું હોય, અંતઃકરણને શુદ્ધ ન કરતું હોય તે કર્મ છોડી દેવું જોઈએ, કારણ કે મન લુચ્ચા શિયાળ જેવું છે. સંસારની મોટા ભાગની સેવાની પ્રવૃત્તિ મુમુક્ષુ કરે છે અને માને છે કે હું નિષ્કામ ભાવે કરું છું. હકીકતમાં આ બધી પ્રવૃત્તિ અહંકાર વધારવાનું કારણ બને છે. શ્રી વિભાકર દાદા કહે છે કે હું લોક કલ્યાણ કરું છું તેવી ભયંકર ભ્રાંતિ બીજી કોઈ નથી. જેને કંઈ જ ન જોઈતું, જેને કશું જોતું નથી તે નિષ્કામ કર્મ કરી શકે, એટલે કે સાચો જ્ઞાની જ નિષ્કામ કર્મ કરી શકે. બાકી જે નિષ્કામ કર્મની વાત કરતા હોય, પરંતુ જરાક ટીકા ટિપ્પણ થયા, જરાક નિંદા થઈ કે આ સેવાની પ્રવૃત્તિ છોડીને રફુચક્કર થઈ જાય, કારણ કે તેનો અહંકાર ઘવાયો છે. આપણા જેવા દરેક થોડી સેવાની પ્રવૃત્તિ કરે અને આશા રાખે કે મારો ફોટો સમભાવમાં આવવો જોઈએ, સંદેશ કે જનસત્તામાં આવવો જોઈએ અને હું એટલી નિસ્વાર્થ સેવા જનસેવા કરું છું તે અંગે મારી જીવન ઝરમર આવવી જોઈએ. તે જ પ્રમાણે લોક કલ્યાણ કરતી સંસ્થા તેનું પ્રચાર તંત્ર તૈયાર જ રાખે છે. કલ્યાણ ઓછું કરે પણ જાહેરાત ઝાઝી કરે અને તેની હરીફાઈ બે ચાર સેવાભાવી સંસ્થા વચ્ચે થાય. મોરબીના પૂર વખતે મેં એક ભાઈની ઝૂંપડીમાં પાંચ સ્ટવ પડેલા જોયા. મેં પૂછ્યું કે આ પાંચ સ્ટવ કેમ? ત્યારે આ પાંચ સ્ટવની જરૂરિયાત છે. તો લેખકને એ ભાઈએ કહ્યું ના, અમારે આ પાંચ સ્ટવની જરૂર નથી, પરંતુ સેવાભાવી સંસ્થા પોતાની સેવાનો પ્રચાર કરવા આવું કરે છે. આ પાંચેય સ્ટવ હું અડધી કિંમતે વેચી નાખીશ અને ઝૂંપડીને આંગણે બેસીશ, એટલે કાલે બપોર સુધીમાં બીજી સેવાભાવી સંસ્થા આવશે અને ગઈકાલે વેચાયેલા સ્ટવ મને આપી જશે, એટલે પાછો હું તે જ દુકાનદારને વેચીને આપીશ. આવી રમત તો રોજની છે, કારણ કે દરેક સંસ્થાને પોતે મહાન સેવાભાવી છે અને બીજી સંસ્થાઓ અમારા કરતાં નીચી છે. કોઈ સંસ્થાઓ વચ્ચે કોઓર્ડિનેશન કે એટલે કે સહકારની ભાવના નથી. પોતાની બધી જ શક્તિ સેવા કરવામાં વાપરવાને બદલે પ્રચાર કરવામાં વેડફાઈ જાય છે. આમ લેખક કહે છે કે આવી રીતે બધા કર્મ તો કરે છે, સેવાનું કામ તો કરે છે, પરંતુ નિસ્વાર્થ ભાવે કરતા નથી. કોઈકને કોઈક આશા છે પ્રખ્યાત થવાની, પોતાનો પ્રચાર કરવાની. આમ આવી રીતે અંતઃકરણ શુદ્ધ થાય નહીં. તો અંતઃકરણ કેવી રીતે શુદ્ધ થશે તે આવતા ભાગમાં લેખક શું કહે છે તે આપણે જોઈશું. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે અને તમારી લિંક ના તૂટે.